નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. અખિલ ભારતીય સંત ગુજરાતી સમાજના સહમંત્રીએ આજે ચુવાળિયા કોળી સમાજના ધર્મગુરુની મુલાકાત લીધી હતી.
શ્રી અખિલ ભારતીય સંત સમિતિ ગુજરાતના સહમંત્રી શ્રી સંતે આજે સમસ્ત ચુવાળિયા કોળી ઠાકોર સમાજના ધર્મગુરુની શુભેચ્છા મુલાકાત લીધી. ભાવનગર જિલ્લાના સહિત સમગ્ર ગુજરાત રાજ્યમાં સારું એવું નામ ધરાવતા અમરેલી જિલ્લાના બાબાપુર ખાતે રહેતા અને સમસ્ત ચુવાળિયા કોળી ઠાકોર સમાજના ધર્મગુરુ એવા જગન્નાથ બાપુની આજે શ્રી અખિલ ભારતીય સંત સમિતિ ગુજરાતના સહમંત્રી શ્રી યમુના કુટીર મૌની આશ્રમ મહંત શ્રી સર્વેશ્વર દાસજી શ્રી શાલિગ્રામ મંદિર ગિરનાર તળેટી જૂનાગઢે શુભેચ્છા મુલાકાત લીધી હતી અને મોડી રાત સુધી સત્સંગની મોજ માણી હતી. બ્યુરો રિપોર્ટ ધરમસિંહભાઈ મકવાણા, સમ્રાટ સમાચાર, તળાજા.
જરૂર પડી મારી.
એટલે ઓલા શાસ્ત્રમાં મેં કીધું ભલે હાથ અમર છે, પણ ગુરુ આ બધા થયા મહાપુરુષો એ બધા અમર જ છે. યાદીમાં આવે બાપુ કે એમ ચિત્તમાં, એટલે એ બધા ખડા જ થઈ જાય, દર્શન દે છે ને, એટલે અમર હોય તો જ દે ને.
ઓલા સંપલા તું લઈ આવ્યો હતો ને રજો.
અને ભૂત.